દાહોદમાં ગ્રામ પંચાયત ખંગેલા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત દાહોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી અતુલ રાઠવાની અધ્યક્ષતા હેઠળ રાત્રિ સભા યોજાઈ. મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભોનું વિતરણ કરાયું. સમગ્ર રાજ્યમાં નાગરિક પ્રથમ અભિગમ સાથે લોકાભિમુખ સક્રિય શાસનના પગલાના ભાગરૂપે વિકાસ સપ્તાહની ઉજવણી વર્ષ 2025 અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દાહોદ જિલ્લામાં પણ વિકાસ સપ્તાહની ઉજવણી નિમિત્તે દાહોદ તાલુકાના ખંગેલા ગામની ગ્રામ પંચાયત ખાતે દાહોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી અતુલ રાઠવાની અધ્યક્ષતા હેઠળ રાત્રિ સભા યોજવામાં આવી હતી. આ દરમિયાન તાલુકા વિકાસ અધિકારી શ્રી અતુલ રાઠવાએ વિકાસ સપ્તાહની ઉજવણી અંગે લોકોને માહિતગાર કર્યા હતા. સાથે વિકાસ રથ દ્વારા અપાતી જાણકારી વિશે પણ જાણકારી આપી હતી. પશુ ચિકિત્સક શ્રી ડોક્ટર વિશાલ પટેલે ગ્રામજનોએ સરકાર તરફથી આપતી વિવિધ યોજનાઓ સંબંધિત જાણકારી આપી હતી. સાથે તમામ ગ્રામજનો વધુમાં વધુ સરકારી સહાયનો લાભ લે તે માટે અપીલ કરી હતી. આ સમયે વિકાસ રથ પર સરકારશ્રીની અત્યાર સુધીની વિકાસની ગાથા વર્ણવતી ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ સૌએ નિહાળી હતી. ઉપસ્થિત મહાનુભાવના હસ્તે લાભાર્થીઓને સરકારી લાભોનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે ભારત વિકાસ પ્રતિજ્ઞા લઈ રાત્રિ સભા કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વિસ્તરણ અધિકારી કઠલા, ઇટવા તેમજ બાંડીબાર સરપંચ, તલાટી, ઉપસરપંચ, જિલ્લા પંચાયત સભ્ય સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. Bureau report, Chandubhai Mohaniya, Dhanpur, Dahod.